નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો, જે વરસાદ વરસ્યો તેને લઈને L&T ચાર રસ્તા પાસે પણ જે પાણી ભરાયા હતા, જે પાણી છે તે હમણાં ઉતરી ગયા છે. તમે જોઈ શકો છો, આ L&T જતો માર્ગ છે. ફતેગંજ મ્યુનિસિપલ કમિશનર, જે ચેરમેન છે, ધારાસભ્ય જે આ રિસ્ક લીધો છે, mayor, deputy mayor, chairman calculated risk લીધો છે. સાથે મુખ્યમંત્રી કારગિલ કારગિલ નિમણ્યું છે. તમે જોઈ શકો છો, આ જે બ્રિજ છે તે ચાલુ કરી દેવામાં આવ્યો છે. L&T થી ફતેગંજ જતો માર્ગ, જે પાણી છે તે ઉતરી ગયા છે અને Vadodara શહેરના જે લોકો છે તે કમિશનરનો બધાનો આભાર માની રહ્યા છે. હમણાં જે આ રસ્તો છે તે ચાલુ કરી દેવામાં આવ્યો છે, જે લોકો હેરાન પરેશાન હતા. તમે જોઈ શકો છો, આ જે L&T થી જતો મુખ્ય માર્ગ છે અને આ તમે પાણી જોઈ શકો છો. લોકો હજુ પણ જે જોવા ઊભા રહે છે. સાથે Vadodara શહેર મ્યુનિસિપલ કમિશનર હોય, ચેરમેન હોય, મેયર હોય, અનેક લોકો Vadodara શહેરનું જે આભાર માન્યો છે. જે આ વરસાદને લઈને જે પાણી ભરાયા હતા, તમે જોઈ શકો છો, લોકો પણ હજુ જે છે તે વિશ્વામિત્રીનું જે લેવલ છે તે જોવા ઊભા થયા છે. સાથે જે રિસ્ક લીધો છે તેને લઈને મુખ્યમંત્રી સાહેબનો અને Vadodara શહેર લોકો તે Vadodara શહેરના લોકો આભાર માને છે. તમે જોઈ શકો છો, આ જે લેવલ છે વિશ્વામિત્રીનું, હજુ તો જે છે પાણી ઘટી ગયું છે. જે બ્રિજ પરથી તો જે પાણી છે તે ઉતરી ગયું છે. સાથે ફતેગંજથી જતો માર્ગ છે, આ તમે જોઈ શકો છો, L&T ચાર રસ્તાથી ફતેગંજ જાય તે મુખ્ય માર્ગ છે, ત્યાં આ જે પાણી છે તે હમણાં ઉતરી ગયા છે. સાથે કમિશનર સાહેબનો, મ્યુનિસિપલ કમિશનર સાહેબનો, ચેરમેન, મેયર, ડેપ્યુટી મેયર, જે ધારાસભ્ય હોય, મુખ્યમંત્રી હોય, તેને લઈને જે આ રિસ્ક લેવામાં આવ્યો છે તેને લઈને કારગિલ અને Vadodara શહેરના લોકો જે છે તે એમનો ખૂબ ખૂબ આભાર માને છે. આ જે તમે જોઈ શકો છો, L&T જતો માર્ગ છે તે પણ બ્રિજ ચાલુ કરી દેવામાં આવ્યો છે અને ઘણા લોકો જે છે તે ફસાયા હતા, તેને લઈને પણ જે એનડીઆરએફની ટીમ હોય, એસડીઆરએફની ટીમ હોય, તે તો રેસ્ક્યુ કરી રહી હતી. ફરીથી જે આજે બસ ભગવાનનો આવો જ આભાર રહે અને જે ભગવાન કરીને વરસાદ ના વરસે તો જે લોકો છે તે ફસાયા તે પણ નીકળી શકે. હજુ ઘણા લોકો ફસાયા છે અને આ જે બ્રિજ પરથી પાણી જતા હતા તે તો હમણાં ઉતરી ગયા છે. અને જે Vadodara શહેરના લોકો મુખ્યમંત્રી સાહેબનો, બધા જે અધિકારીઓ છે તેમનો ખૂબ ખૂબ આભાર માને છે. ચાલુ રહો, ચાલુ રહો. કાલા ઘોડા રસ્તો પણ જે છે તે ચાલુ થઈ ગયો છે. આ જે ફતેગંજનો માર્ગ છે, તમે જોઈ શકો છો.